નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India. Sabarkantha જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના ખેડબ્રહ્મામાં બસ સ્ટેન્ડ પાસે આવેલા અંબિકા કોમ્પ્લેક્સ, જે કોમ્પ્લેક્સ નગરપાલિકા સંચાલિત છે, તે અંબિકા કોમ્પ્લેક્સની મુતરડી ગંદકીથી ખદબત્તી હાલત સામે આવી. આ તો મુતરડી છે કે કચરો નાખવાનું ડસ્ટબિન? અને કચરો તે કેવો? દારૂની થેલીઓ છે. ખેડબ્રહ્મા બસ સ્ટેન્ડ વિસ્તારમાં આવેલા અંબિકા કોમ્પ્લેક્સની આજુબાજુમાં કોઈ દારૂના અડ્ડા આવેલા છે કે કેમ? આ મુતરડીમાં દેશી દારૂની કોથળીઓ તે બાબતનો પુરાવો કરતો હોય તેમ અંબિકા કોમ્પ્લેક્સની મુતરડી ધાબા ઉપર ચડવાની સીડીમાં તથા અંબિકા કોમ્પ્લેક્સની પાછળ દારૂની થેલીઓ જોવા મળી રહી છે. તો શું આ બસ સ્ટેન્ડ વિસ્તારની અંદર દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે? ખેડબ્રહ્મા નગરપાલિકા પોતાની હસ્તકની મિલકતની જાળવણી કરી શકાતું તેવી જ રીતે વોર્ડ નંબર 5માં આવેલ સિવિલ હોસ્પિટલને અડીને આવેલ મુતરડી પણ બાની ગંદકીનું સામ્રાજ્ય છે. તે મુતરડીની ગંદકી જાહેર રસ્તા ઉપર જોવા મળી, જે ખેડબ્રહ્મા નગરપાલિકાના અત્યાર સુધી જોવા મળી નથી. Reporter Vinay Mehta, News7India, Khedbrahma.